જ્યાં છેલ્લા 100 વર્ષથી એક પણ હત્યાનો બનાવ નહોતો બન્યો, એવા બેલા ગામમાં 100 વર્ષ પછી લાંછન લગાવનાર હત્યાના બનાવને ગણતરીના કલાકોમાં ઉકેલીને કાયદાના સકંજામાં આવેલા 3 સગીરોને ઝડપી પાડી આ ભેદ બાલાસર પોલીસ દ્વારા ઉકેલી કાઢવામાં આવ્યો છે.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓની શરીર સંબંધી ગુના રોકવા માટે તેમજ બનેલ બનાવના આરોપીને તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આધારે બાલાસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બીએનએસ કલમ 103 પેટા કલમ 1, કલમ 3 પેટા કલમ 5, કલમ 61 પેટા કલમ 1 તથા જીપી એક્ટ કલમ 135 મુજબ તે એવી રીતે કે કામેનો ફરિયાદીનો ભાઈ તથા કામેના કાયદાના સંઘર્ષમાં આવેલ 3 કિશોર એમ ચારે જણા મિત્રો હોય અને અવારનવાર સાથે બેસી મોબાઈલ ફોનમાં ફ્રી ફાયર ગેમ રમતા હોય, જેથી ગેમની આઈડી બાબતે આ કામેના ફરિયાદીના ભાઈ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર વચ્ચે બોલાચાલી થયેલ હોય અને ફરિયાદીના ભાઈએ ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ફ્રી ફાયર ગેમની આઈડી આપવાની ના પાડી હતી. તે બાબતનું મનદુખ રાખી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરોએ સમાન ઈરાદો પાર પાડવા માટે અગાઉથી ગુનાહિત કાવતરું રચી જાનથી મારી નાખવાના ઈરાદે ફરિયાદીના ભાઈને ગેમ રમવા માટે બગીચા પાસે બોલાવી એક કિશોરે ફરિયાદીના ભાઈને પકડી રાખી તથા અન્ય 2 કિશોરોએ છરી વડે ગળાના ભાગે તથા જમણી બાજુ પેટના ભાગે તથા બંને હાથમાં જીવલેણ ઈજા કરી મૃત્યુ નિપજાવી. ડીએમ સાહેબ કચ્છ ભુજના હથિયાર સંબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે ગુના કામે Balasar police sub inspector SV Chaudhary તથા બાલાસર પોલીસ સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમ બનાવી મૃત્યુ નિપજાવનાર કાયદાના સંઘર્ષમાં આવેલ ત્રણેય બાળકોને વાલીના રૂબરૂમાં કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી કાયદાના સંઘર્ષમાં આવેલ 3 કિશોરો છે. આ સમગ્ર કામગીરીમાં બાલાસર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.